હું અમારા કુલપતિ સાહેબને વિનંતી કરું છું કે પ્રસંગને અનુસર આપણને માર્ગદર્શન આપે. ડૉક્ટર મુકુલભાઈ પટેલ.
નમસ્કાર સૌને. ખાસ તો મુરબી શ્રી કીર્તિભાઈ, અમારા આઈટીઆરએ શ્રીના ડાયરેક્ટર ગિરીજી, વિજયભાઈ, દશાબેન અને આશાબેન, બધાનો હું હૃદયપૂર્વક એટલા માટે આભાર માનું છું કે ગુલાબ કુંવરબા સોસાયટીએ આ Jamnagar માટે બેસ્ટ ઇન્સ્ટિટ્યૂટ આપેલી છે, જે આખા વિશ્વની અંદર પ્રખ્યાત થયેલી છે અને હવે એને હજી વધારે બળ મળે એટલા માટે કેન્દ્ર સરકાર અંતર્ગત એને મૂકીને આપણે હજી વધારે એક પગથિયું ઉપર ચડ્યા છીએ. ગુલાબ કુંવરબા આયુર્વેદ સોસાયટીની સાથેનો પરિચય મારો તો ચાલીસ પચાસ વર્ષ જૂનો છે. મહારાજા જામ સાહેબ સાથે બી બહુ ઘર જેવા સંબંધ હતા અને કીર્તિભાઈ એ વખતે મને લાગે છે ગુલાબ કુંવરબાએ જ આપની નિમણૂક કરેલી હતી અને એ વખતથી જે રીતના ગુલાબ કુંવરબા સોસાયટી નવા નવા પ્રોગ્રામ અને નવા નવા કાર્યક્રમો કરે છે એના માટે હું કીર્તિભાઈને અને એમની ટીમને હું અભિનંદન આપું છું. તમારા સ્વાસ્થ્ય અને તમારું જે કાંઈ સુખાકારી છે એના માટે હું હૃદયથી હું શુભેચ્છા આપું છું. Thank you, thank you, thank you very much.
હવે અમારા ઇટરાના નિયામક શ્રી પટગીરી સાહેબ પણ બે શબ્દ કહેશે.
पास में उपस्थित वाइस चांसलर सब, कीर्तिभाई, विजय भाई और आज का उपस्थित समूह Jamnagar हर पुरुष महिला, आज का दिन सबसे कीर्तिभाई हम लोग को बुलाए यहाँ में, इसके लिए बहुत बहुत धन्यवाद। देखिए, हमारा सोसाइटी के साथ पहले यूनिवर्सिटी के साथ जुड़ा था, वो भी I T I के साथ जुड़ा है। जितने भी कैंपस हम लोग सोसाइटी वाले दिया, इसी के हम लोग आज भारत का सबसे बड़ा पहले इंस्टीट्यूट है। आयुर्वेद सोसाइटी का बहुत महत्व है। आज मैं कृपा करता हूँ आगे भगवान से प्रार्थना, इसे हमारा संबंध रहे और आगे आयुर्वेद को डेवलप करने में बहुत योगदान सोसाइटी की तरफ से हम लोग कर सकते हैं। बहुत बहुत धन्यवाद कीर्ति भाई।
વિજયભાઈ શેઠ આપણને માર્ગદર્શન આપશે.
ઓમ નમસ્તે. આજે તમે બધા અહીંયા accupressure, સુજોક અને મેગ્નેટ થેરેપીની સારવાર માટે અહીંયા પધારેલ છો. આ તે ભારતની, આખું વિશ્વ જે અલગ અલગ લેટેસ્ટ ટેકનોલોજી સાથે સાથે લેટેસ્ટ રોગ આવ્યા છે એને લડવા માટે ભારતની સંસ્કૃતિ અપનાવી રહ્યા છે ને આખું વિશ્વ છે ભારત તરફ મીટ માંડ્યું છે. ત્યારે બે હજાર ચૌદની અંદર આપણા માનનીય વડાપ્રધાનશ્રીએ આયુષ મિનિસ્ટ્રી બનાવી. એ આયુર્વેદા, વાય, યોગ એન્ડ નેચરોપેથી, યુનાની, સિદ્ધા અને હોમિયોપેથી, આ ભારતની સંસ્કૃતિ છે. એમાંની ઘણી બધી એવી ટ્રીટમેન્ટ, ઘણી બધી એવી થેરેપી છે જે ભારતીય છે, જેનું નામ પણ નથી. અલ્ટરનેટિવ થેરેપીસ, ઇન્ટ્રોગેટિવ થેરેપીસ, એ અલગ અલગ થેરેપી દ્વારા આપણે આપણા વડીલો દરેક રોગથી મુક્ત થતા એવી થેરેપીમાંની આ accupressure પણ એવી થેરેપી છે જે તમને નેચરોપેથીમાં પણ જોવા મળે છે, યોગમાં પણ જોવા મળે છે. તો આ થેરેપીને અપનાવી ને કેમ આપણે રોગ મુક્ત થઈએ અને જો આપણે રોગ નથી તો રોગથી કેમ દૂર રહીએ, એ યોગ અને નેચરોપેથી દ્વારા આપણે સરકાર આખા વિશ્વને બતાવી રહ્યું છે. ત્યારે અહીંયા ગુલાબ કુંવરબા આયુર્વેદિક સોસાયટીની અંદર આજે કેમ્પ કરવામાં આવ્યો છે. એ કેમ્પનો ઉદ્દેશ્ય ફક્ત તમને જાગૃત કરવાનું છે કે મોડર્ન થેરેપી જેટલી પણ છે એનો આપણે કોઈ વિરોધ નથી, પણ એની બિનજરૂરી જ્યારે આપણે ઉપયોગ કરીએ છીએ ત્યારે મોટી મોટી મલ્ટી સ્પેશિયલિસ્ટ હોસ્પિટલો બને છે, ત્યારે આપણે દુઃખ થવું જોઈએ કે વધારે હોસ્પિટલ થાય છે અને વધારે આપણે વધારે બીમાર થતા જઈએ છીએ. પણ આ નાની નાની થેરેપી તમે જો સમજી પણ લ્યો, શીખી પણ લ્યો અને ઘરે એપ્લાય કરો તો વગર પૈસે, સમય બરબાદ કર્યા વગર. અહીંયા મને સમાચાર મળ્યા કે બહુ સારામાં સારા યોગ ક્લાસ ચાલે છે. એમ ગુજરાત સરકાર પણ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ક્લાસીસ ચલાવે છે. ઘર ઘર સુધી યોગ જાય, ઘર ઘર સુધી નેચરોપેથી જાય અને તમે રોગ મુક્ત થાઓ, એટલે કે રોગ થાય નહીં એવું કાંક કરો કે તમે રોગ થાય ત્યારે આ થેરેપી પાસે આવો છો નહીં, પણ પ્રાકૃતિક જીવન જીવો અને તમે રોગ થાય જ નહીં એવું કાંક કરો. એમાં તમને આ ઈટરાની વાત કરી, ઈટરા વિશે તમે ન જાણ્યું હોય તો જોજો, આખા દેશમાં મોટામાં મોટો રિસર્ચ સેન્ટર અહીંયા બની રહ્યો છે. તે Jamnagar ના લોકો ભાગ્યશાળી છે કે Jamnagar આખા વર્લ્ડની અંદર ફેમસ થઈ ગયું છે કે આ થેરેપીનું રિસર્ચ અહીંયા થઈ રહ્યું છે. એટલે આપણે લોકોએ જાગૃત થવાની જરૂર છે કે યોગ, નેચરોપેથી અને આવી થેરેપી છે જે આપણા વડીલો, આપણા પૂર્વજો જેનાથી તંદુરસ્ત રહેતા હતા. અહીં આ સંસ્થામાં મને પણ અહીંયા બોલાવવામાં આવ્યો એ બદલ હું આ સંસ્થાનો આભાર વ્યક્ત કરું છું અને તમારા બધાનો ખૂબ જ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ. શુભમ કરોતુ આરોગ્ય સંપદા ચક્રબુદ્ધિ.
વિનાશાય જ્યોતિ નમોસ્તુતે, દીપજ્યોતિ નમોસ્તુતે.
કીર્તિભાઈ એમને અત્યારે સભ્ય તરીકે નિમણૂક થઈ છે, એટલે એના પણ ખૂબ ખૂબ
કીર્તિભાઈ બોપરિયા છે આ સેવાના કામમાં જેનો જેનો અમને
હા.
એમને પણ શુભેચ્છા અને આવા બધા સેવાના કાર્યોમાં સૌથી સરસ અગ્રેસર રહી અને સારા સારા કાર્યોમાં અમને પણ પ્રેરણા આપે છે, નવું નવું શીખવા મળે છે.
શુભેચ્છા અને અભિનંદન.
તો ખાસ કીર્તિભાઈ, thank you very much.
આ ડૉક્ટરો આપણે ત્યાં આ ત્રીજી વખત આ કેમ્પ કર્યો છે અને એમની સેવાથી આ આ વિસ્તારમાં ઘણા લોકોને ફાયદો મળ્યો છે. ને ગયા વખતે અમે પાંચ દિવસનો કેમ્પ નક્કી કર્યો હતો, એના બદલે સાત દિવસ સુધી કેમ્પ ચલાવવો પડ્યો, બે દિવસ વધાર્યા હતા. એટલે પેશન્ટો આવે જ છે અને એમની ખરેખર આ બાબતમાં આ ડૉક્ટરો નિષ્ણાંત છે અને એનો Jamnagar ની પબ્લિક વધારે વધારે લાભ લે એવી વિનંતી.